Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
રાજકોટ રેન્જ આઇજી અશોકકુમાર યાદવ દ્વારા જામનગર ડીવાયએસપી કચેરી ખાતે ઓફિસનું ઇન્સ્પેક્શન તેમજ અધિકારીઓ સાથે મીટિંગના આયોજનની સમીક્ષા કરીને તેમજ હાલની પરિસ્થિતિની ચર્ચા કરવામાં આવી. તેરા તુજકો અર્પણ, વ્યાજ ચક્રમાંથી બચવા સરળ લોન, સાયબર ક્રાઇમ, ફ્રોડ જેવા વિષયોને લઈને ચર્ચા કરવામાં આવી. રેન્જ આઈજી દ્વારા જામનગરના પોલીસને કાર્યને બિરદાવ્યા હતા. જામનગર પોલીસ દ્વારા છેલ્લા 2 વર્ષમાં ખૂબ જ સારી કામગીરી કરી હતી અને આગળ પણ કરતા રહેશે તેવી આશા રાખી છે.
જામનગર જિલ્લાના જામનગર ડિવિઝનના એસડીપીઓના કચેરીનું ઇન્સ્પેક્શન નિમિત્તે આજે અહીંયા તમામ પ્રકારના મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. પોલીસની જે વર્ષ દરમિયાનની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવેલી છે. સાથે સાથે જે સરકારના અલગ અલગ જે સ્કીમો છે, તેરા તુજકો અર્પણ, વ્યાજની સ્કીમ હોય, લોન, આ તમામ પ્રકારના જે પબ્લિકને કેવી રીતે વધુમાં વધુ ફાયદો મળી શકે અને એક સારો સ્વસ્થ લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી શકાય, એ તમામ મુદ્દા ઉપર આજે ચર્ચા કરવામાં આવેલી છે. જામનગર પોલીસ દ્વારા છેલ્લા 2 વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ સારી કામગીરી કરવામાં આવે એવી અપેક્ષા રાખું છું. ચલો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.